વિશ્વ પ્રસિદ્ધ યાત્રાધામ બેટ દ્વારકાની પવિત્ર અવિનાશી ભૂમિ પર વિશ્વનું એકમાત્ર પિતા હનુમાન અને પુત્ર મકરધ્વજનું દાંડી હનુમાન મંદિર આવેલું છે. રામા અવતાર સમયે અહીં રાવણ અને મહિરાવણ નામના રાક્ષસોએ રામ અને લક્ષ્મણને બંદી બનાવી પાતાળ લોકમાં લઈ ગયા, ત્યારે તેને શોધવા હનુમાનજી આ સ્થળે આવ્યા હતા. અહીં પિતા હનુમાન અને પુત્ર મકરધ્વજનું મહાયુદ્ધ થયું હતું છે અને માનતા પૂર્ણ થયા બાદ સોપારી સોના ચાંદીમાં મઢી હનુમાનના ચરણોમાં અર્પણ કરે છે. સામાન્ય રીતે હનુમાન દાદા પાસે ગદા હોય છે, પરંતુ અહીંના હનુમાનજી પાસે મગદલ છે, તેથી આ જગ્યા દાંડી હનુમાનથી ઓળખાય છે. અહીં છેલ્લા 30 વર્ષથી અન્નક્ષેત્ર પણ ચાલે છે. અહીં 3 ટાઈમ ભોજન સાથે રહેવાની સગવડ રાખેલ છે. આ પવિત્ર ભૂમિ પર સંત શિરોમણી શ્રી પ્રેમ ભિક્ષુજી મહારાજે શ્રી રામ જય રામ મંત્રનું 13 મહિનાનું અનુષ્ઠાન કરી અનેક જગ્યાઓ પર અખંડ રામધૂનનો પ્રારંભ કર્યો હતો. આજે પણ એ પવિત્ર સ્થાન આવેલ છે. ઓખા બેટ દ્વારકા વચ્ચે સુદર્શન સેતુ બનતા મોટી સંખ્યામાં યાત્રિકો અને પ્રવાસી અહીં આવે છે.
તમે જે આ બે હનુમાનજીના દર્શન કરી રહ્યા છો એમાં એક છે નાની મૂર્તિ જે હનુમાનજીની છે, મોટા છે એના દીકરા મકરધ્વજ. આખા વિશ્વનું એક જ મંદિર છે, આ બેટ દ્વારકામાં છે. જે જ્યારે રામ લક્ષ્મણજી રાવણ મેરાવણ નામના રાક્ષસ હતા, રામ લક્ષ્મણજીને બલી દેવા માટે પાતાળમાં લઈ ગયા હતા. એ સમયમાં હનુમાનજી ત્યાંથી એની શોધ કરતાં કરતાં આ જગ્યા પણ અહીં આવ્યા હતા. બેટ દાંડી દ્વારકાધીશનું મંદિર છે, આ બેટ દાંડી કહેવાય. તો હનુમાનજીને અહીંયા પાતાળ દ્વાર મળ્યું હતું. હનુમાનજીએ જેવું જોયું તો નીચે પાતાળ દ્વારમાં એમનો દીકરો મકરધ્વજ બેઠો હતો. હનુમાનજી અને એકબીજાના બાપ દીકરાને ઓળખતા ન હતા. એટલે જેવો હનુમાનજી પાતાળમાં પ્રવેશ કર્યો એટલે બાપ દીકરા વિશે ભીષણ યુદ્ધ થયો. યુદ્ધ થયો એટલે હનુમાનજી વિચાર કરવા લાગ્યો, મારા એક પ્રહારથી કોઈ બીજી વાર કોઈ ઊભો નથી થઈ શકતો, આ મહાબલી છે કોણ? એટલામાં મકરધ્વજની માતા આવી, એમને કીધું, પ્રભુ આપ શેનામાં કોના સાથે તમે યુદ્ધ કરો છો? આ તો તમારો પુત્ર છે. હનુમાનજી કે હું તો અખંડ બાલ બ્રહ્મચારી છું. તો એ આ 5000 વર્ષ પુરાણું મંદિર છે, પ્રાચીન મંદિર છે, ત્રેતા યુગના સમયનું. ત્યાં ત્રેતા યુગના સમયનું છે. અને અહીંયા હનુમાનજીને એક સોપારી માટેનું પ્રખ્યાત છે કે હનુમાનજીને અહીંથી સોપારી માનતામાં આપવામાં આવે છે, ઘરે જઈને પૂજા કરે છે, એનો મનોકામના પૂર્ણ થાય છે ને પાછી વિસર્જન માટે સોપારી અહીંયા મૂકવા આવી પડે છે. હનુમાનજી આ સ્વયંભૂ મૂર્તિ છે. હનુમાનજીની પાસે શસ્ત્રમાં ગદા હોય છે, આમની પાસે મગદળનો દંડ છે, જો અખાડામાં પેલવાનો ફરાવે છે, એટલે એને હનુમાન દાંડી કહેવામાં આવે છે. આ બહુ પ્રખ્યાત છે. ને અહીંયા અમારે 30 વર્ષ પહેલાંથી અમારે અન્નક્ષેત્ર, નિઃશુલ્ક અન્નક્ષેત્ર ચાલે છે. ત્રણેય ટાઈમ રહેવા જમવાની અહીંયા સુંદર વ્યવસ્થા છે.
તારીખ 23/4 2024ના રોજ અહીં આ અનામિકા અને અવિનાશી ભૂમિ ઉપર જે ચાર જીવંત દેવો ગણાય છે એમાંથી એક હનુમાનજી મહારાજનો જન્મોત્સવ ઉજવવાનો છે. તો સૌ ભાવિકોને પધારવા માટે હું જાહેર નિમંત્રણ આપું છું. અને સાથોસાથ તારીખ 29/4/2024ના રોજ શ્રી પ્રેમ ભિક્ષુક મહારાજની તિથિની ઉજવણી પણ અહીં હનુમાનજી મંદિરે કરવાની હોય, આપ સૌ ભાવિકોને ત્યાં પધારવા જાહેર નિમંત્રણ આપું છું.